જેટલી સ્વચ્છતા, જેટલી પવિત્રતા તમે તમારા ઘરમાં રાખશો ને વાટલા, એટલું પરમ શક્તિનો નિત્ય નિવાસ થશે. અને જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુ નિત્ય નિવાસ કરે છે. અને પવિત્રતા જાળવી એ નૈતિક આપણી ફરજ છે વાલા. હું તો કહું છું, મંગળવાર, રવિવાર ને ગુરુવાર એ ત્રણ વારમાંથી તમને જે વારમાં અનુકૂળ આવે સાત દિવસમાં એક વખત ગુગળનો ધૂપ યા તો જે દ્રવ્ય તમારી પાસે હોય ઘરની અંદર એક વખત સાત દિવસમાં એક વખત તમારા ઘરમાં ધૂપ થવો જોઈએ. શા માટે? આપણે સમજીએ, સાત દિવસમાં એકાદ વખત ગૌમૂત્ર યા તો ગંગાજળ તમારા ઘરને પવિત્ર કરતા રહ્યો. જેના ઘરમાં આ થોડા સમયમાં જે આવા કાર્ય થાય ને એના ઘરમાં નેગેટિવિટી પ્રવેશ નથી કરતી. આ તો હવે આપણે બધું સ્વીકારતા થયા, ટેકનિકલ યુગમાં જીવવા મળ્યા ને પછી મોબાઈલથી, ટીવીથી, ફેંગશુઈ, વાસ્તુશાસ્ત્ર, આ તો હતું જ, હજારો વર્ષ પહેલા હતું. એ ઘણા ઘણા તો એવા છે, મકાનનું બાંધકામ થઈ જાય ને પછી કોઈ આવીને એમ કે આ વસ્તુ આમ ન હોય તો ઘણા લોકો મકાને પાડી નાખે. બોલો, એવો નિયમ છે કે ઘર બનાવવા માટે અગ્નિ ખૂણામાં બને તો રસોડાનું સ્થાન રહેવું જોઈએ. અગ્નિ ખૂણો ક્યાં આવે? જે બાજુ તમે સૂર્યદેવ ઉદિત થતા હોય એની સામે ઊભા રહ્યો, જમણા હાથનો જે સામેનો ખૂણો આવે એને અગ્નિ ખૂણો કહેવાય. અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ. ન હોય તો એના માટે બહુ સરસ તમને ઉપાય બતાવું છું, વ્યાસપીઠના માધ્યમથી સાંભળો. નારાયણી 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 નારાયણી.
નારાયણી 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 મા નારાયણી.
આ તમારા માટે ગાઉં છું, બને એટલું ઝડપથી આવી જાઓ આગળ, એટલે વિક્ષેપ ન થાય કથામાં. આગળ હાલો છો કે નહીં?
નારાયણી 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 નારાયણી
નારાયણી નારાયણી નારાયણી મા નારાયણી.
તમારા મકાન માટે જાણવા જેવું છે એટલે તમારા બધાની શાંતિ છે એટલે હું તમને વધારે ડીપમાં લઈ જાઉં છું. ખોટા ખર્ચા ન કરતા, ખોટા હેરાન ન થતા. અગ્નિ ખૂણામાં રસોડું ન હોય તો ખાલી સો રૂપિયાનો ખર્ચો છે, એક ત્રાંબુ લઈ આવો. અને ત્રાંબુનો એક નિયમ એવો છે કે ચારે ચાર ભાગ એક સરખા હોવા જોઈએ, એકેય વધારે ઓછું ન હોવું જોઈએ. શનિવારના દિવસે સંધ્યા સમયે રસોડામાં જેને અગ્નિ ખૂણામાં રસોડું નથી એના માટે માત્ર ત્રાંબુ શનિવારના દિવસે સંધ્યા સમયે તમારા રસોડામાં મૂકી દો. જેટલું અગ્નિ ખૂણામાં રસોડું હોય એને ફળ મળે એટલું ફળ માત્ર આ ત્રાંબુ મૂકવાથી ફળ મળે છે. તમારું મકાન, તમારા દીકરાઓની ફેક્ટરી, ઓફિસ હોય એમાં ભગવાનનું મંદિર ક્યાં રાખશો? ઉગમણું આથમણું રાખી શકાય, પણ વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે, જ્યોતિષના નિયમ પ્રમાણે ભગવાનનું મંદિર છે ને એ ઈશાન ખૂણામાં હોવું જોઈએ. ઈશાન ખૂણો એટલે જે બાજુ સૂર્ય ઉદિત થાય એની સામે તમે ઊભા રહ્યો, ડાબા હાથનો સામેનો જે ખૂણો આવે એને ઈશાન ખૂણો કહેવાય. મકાનની અંદર, ઓફિસની અંદર, ફેક્ટરી જ્યાં હોય ત્યાં બની શકે, જો થઈ શક્યો હોય તો ભગવાનને મંદિર ઈશાન ખૂણામાં રાખજો. ભગવાનનું મુખ પશ્ચિમ દિશામાં આથમણું થવું જોઈએ. શા માટે? ઈશાન ખૂણો છે ને દેવ તત્વનો નિત્ય નિવાસ કરવા માટેનો ખૂણો છે. મકાનમાં રીતિ સીધી કેવી છે ખબર કેમ પડે? કોઈના ઘરના મકાનમાં તમે જાઓ અને મંદિરના દર્શન કરો ને ત્યાં ખબર પડી જાય કે આ મકાનમાં રીતિ સીધી યા તો શાંતિ કેવી છે. પવિત્રતા અને સ્વચ્છતા અને દેવ મંદિર આપણા ઘરની અંદર નિત્ય પૂજન અર્ચનથી પ્રભાવિત રાખો વાલા.